નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The World ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે.
ભારતે બુધવારે મધરાત્રે પી.ઓ.કે અને પાકિસ્તાનના નવ આતંકવાદી અડ્ડાઓ પર એર સ્ટ્રાઇક કરી. ભારતની એર સ્ટ્રાઇકમાં રફેલ ફાઇટર જેટથી સરફેસ ટુ સરફેસ એર સ્ટ્રાઇકમાં બહાવલપુરમાં પચાસ આતંકવાદી માર્યા ગયા. ગત તારીખ બાવીસ એપ્રિલના રોજ જમ્મુ કાશ્મીરના પહેલગામમાં આવેલા બેસરન વેલી ખાતે દેશના અલગ અલગ ભાગોમાંથી ફરવા માટે ગયેલા નિર્દોષ સહેલાણીઓ પર આતંકવાદીઓ દ્વારા ધર્મ પૂછીને ગોળીબાર કરી છવ્વીસ પુરુષોની નિર્મમ હત્યા કરવામાં આવી હતી અને ગોળી માર્યા બાદ મહિલાઓને આતંકવાદીઓ દ્વારા દેશ અને મોદીને જણાવી દેવા જણાવ્યું હતું. આ કાયરતાપૂર્ણ ઘટનાને દેશ દુનિયામાં સખત શબ્દોમાં વખોડી કાઢવામાં આવી હતી અને ત્યારબાદ ભારત પાકિસ્તાન વચ્ચે તણાવની સ્થિતિ સર્જાઈ હતી. સિંધુ વોટર ટ્રીટી સ્ટ્રાઇક, બંને દેશો વચ્ચેના વેપાર અટકાવી કૂટનીતિક સ્ટ્રાઇક બાદ બુધવારે રાત્રે દોઢેક વાગે દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના આદેશ અનુસાર ઓપરેશન સિંદૂર નામે પાકિસ્તાન ઓક્યુપાઈડ કાશ્મીર, પીઓકે અને પાકિસ્તાનમાં ત્રણેય સેનાના સંયુક્ત સંકલન સાથે રફાલ જેટ ફાઇટર સાથે નવ આતંકવાદી અડ્ડાઓ પર સ્ટ્રાઇક કરવામાં આવી હતી, જેમાં બહાવલપુરમાં પચાસ આતંકવાદી માર્યા ગયા હતા. સમગ્ર ઓપરેશન પર દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા મોનિટરિંગ કરવામાં આવ્યું. સૂત્રોના જણાવ્યા અનુસાર નેવું આતંકવાદી માર્યા ગયા છે, જો કે સત્તાવાર જાણકારી દેશના રક્ષા મંત્રાલય દ્વારા આપવામાં આવશે. હુમલા બાદ પાકિસ્તાન તરફથી પૂંચ, રાજૌરી સહિતના વિસ્તારોમાં સતત સીઝ ફાયર ઉલ્લંઘન કરી શેલિંગ કરવામાં આવી રહી છે, જેનો ભારતીય સેના જવાબ આપી રહી છે. ત્યારે વડોદરા શહેરમાં લોકો ભારત માતા કી જય સાથે જ ફટાકડા ફોડી દેશની સેનાની કાર્યવાહીને વધાવશે.